તો તમારા પનઘટના નિયમ જ ન ખૂટ્યા. કયો નિયમ તમારો વળી બીજો કેવો?
બીજો નિયમ એવો, પાણી પીવું હોય એ પનઘટના હારે આવે અને પાણી પી જાય, મટુકી અમે કોઈને નથી આપતા.
હા હા હા, એવું એમને? આવો તમારો નિયમ છે એમને?
હા જાઓ,
કાંઈ કાંઈ વાંધો નહીં, હમણાં બાપુને મોકલું.
તમારા બાપુને મોકલો, પાણી પી જાય.
કાંઈ વાંધો નહીં, હાલો, ભલે ભલે.
લાવ જસમત, પાણીની મટુકી ક્યાં છે?
શું લાવ જસમત, દેવી તો જોઈને. આ પનઘટના એવા નિયમ છે બાપુ, અજાણ્યા પુરુષને પાણીની મટુકી નથી આપતા. માટે મેં પાણી પી લીધું ને કીધું કે મારા ભેરા મારા બાપુ છે, એને પણ પાણી પીવું છે, તો બાપુ ના પાડી દીધી.
એલા મૂર્ખા, તે પાણી પી લીધું અને મારા માટે ના લાવ્યો.
અરે બાપુ, દેવી તો જોઈને,
અરે જસમત, તે તો ધાતલવરના પાણી લઈ જઈવા.
તો તમે ઉજરા કરતા હો એમાં શું?
કાંઈ વાંધો નહીં જસમત, ઘોડાની લગામ પકડીને ઊભો રહે, હું હમણાં જ પાણી પીને આવું છું.
અરે બાપુ, તમારે ત્યાં નથી જવું.
એલા કેમ જવાની ના પડસ?
અરે બાપુ, અહીંયા કુવાના કાંઠે બોયડીને જારા ને ભેખડા હે, પડી જાશો ને તો લાગી જશે.
એલા જસમત, મેં તને કીધું ને કે ઘોડાની લગામ પકડીને ઊભો રહે, હું હમણાં જ પાણી પીને આવું છું.
કાંઈ વાંધો નહીં બાપુ, જય સુરજ દાદા.
જય સુરજ દાદા. અરે પનિહારીઓ, આ અજાણ્યા ગામનું પાદર છે, પાણી વિના મારું ગળું સુકાય છે, મને કોઈ પાણી પાસો?
અરે બેન રૂપલી, કોઈ રાજકુમાર આવીને એમ કહે છે કે ઓ પનિહારીઓ, થોડુંક પાણી પાવને.
હા બેન. બેન પદ્મા, શું કેવું તમારું બેન?
અરે બેની, મેં જે સપનામાં જોયા હતા ને તે જ રાજકુમાર છે બેની.
આ સપનામાં જોઈએ તો એ જ રાજકુમાર બેની.
હા હા બેની, મારું મન તો એમ જ કહે છે કે હું એમને પાણી પાવા જાઉં છું.
આ હા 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 હા, રાજકુમાર દીઠા નથી ને કાંઈ હું પાણી પાવા જાઉં? એ મારા તો કરમ ફાટ્યા, મારા હાથનું પાણી ઓલો ફાંદલિયો પી ગયો, ફાંદલિયો.
અરે રૂપલી, હું કાંઈ ફાદલિયો નથી હો, હું તો તારા હૈયાનો હાર છું, હાર.
કુમાર, પાણી પીવડાવવું એ અમારો ધર્મ છે, પણ અમારા પનઘટનો એવો નિયમ છે કે અમે અજાણ્યા પુરુષને પાણી પાતા નથી. તેથી તમારી ઓળખાણ અથવા તમારો પરિચય આપો એટલે મધુર મીઠા કુવાના પાણી તમને પાવ.
અ બાપુ, આને આધાર કાર્ડ દ્યો ત્યારે પાણી પાસે.
અરે પનિહારીઓ, તમારા પનઘટના એવા નિયમ છે કે જ્યાં સુધી ઓળખાણ નહીં આપું ત્યાં સુધી તમે મને પાણી નહીં પાઓ.
નહીં પાય.
કાંઈ વાંધો નહીં, હમણાં જ મારો પરિચય આપું છું. એ ઘુમલી મારા બેસણા, પણ ઘુમલી મારા બેસણા રે, હે ઘુમલી મારા બેસણા, અને વળી ધાતલવડ જેવા મારા જોને એ ગામ, પણ જેઠા વાળાનો હું દીકરો. અરે રે ઈ તો માંગણો મારું નામ. ઘુમલી મારા બેસણા છે, ધાતલવડ જેવા મારા ગામ, જેઠા વાળાનો દીકરો અને માંગણા વાળો મારું નામ છે.
હા,
પણ એ તો કહો કે સામે માઢ મેળી દેખાય તે કોની છે અને તમારો પરિચય આપો.
સાંભળો, તમને મારો પરિચય આપું છું. એ પાટણ મારા ગામડા ગામડા,
પાટણ તમારા ગામ છે.
પણ વાળા જોને પાટણ અમારા ગામડા, અને વળી અમે જાતના જ વળી કોઈ, પણ નગર આ શેઠની હું જોને દીકરી, અરે રે જોને પદ્મા જ મારું નામ હોય. વાળા સામે ગામ દેખાય તે પાટણ છે, અને સામે માઢ મેળી દેખાય એ ત્યાંના નગર શેઠની છે, અને હું નગર શેઠની દીકરી છું, અને પદ્માવતી મારું નામ છે.
એ હાલો બાપુ હાલો, આ ઘોડીએ ડામર તોડાયું છે, નકરા કાચે કાચા લીંડોળા કાઢે બાપુ.
એલા મૂર્ખા, પાણી તો પી લેવા દે.
કાંઈ વાંધો નહીં બાપુ.
અરે પણ.